મહારાજે શિક્ષાપત્રીમાં તમામ ભક્તોને જે કંઈ આજ્ઞા કરી હોય એ પ્રમાણે અનુસરવું, સંપ્રદાયના જે પાયાના મૂળભૂત પાંચ વાતો જાણવી, કેમ જે જો કોઈ અન્ય એને પૂછે અને એનો યથાર્થન કરવું. એ પાંચ વાતોની અંદર એક તો આપણો ઉદ્ધવ સંપ્રદાય છે એની રીત જાણવી, ગુરુ પરંપરા, અને અમે સંપ્રદાયને વિશે ધર્મકુળનું સ્થાપન કર્યું છે. સ્વયં ભગવાન છે અને મહારાજ એવું કહેતા, એટલા માટે જનમંગલ નામાવલી હોય, શ્રી વલ્લભાચાર્ય થયા હોય, વિષ્ણુ સ્વામી થયા. વ્યાસજીનો જે મત છે, એમણે જે શાસ્ત્રોની રચના કરી હોય, વેદ હોય, વ્યાસ સૂત્રની અંદર રહેલું વિષ્ણુ ખંડ અને એમાં રહેલું એ ખાસ કરીને જાણવા, પોતપોતાના વર્ણાશ્રમ રામકૃષ્ણાદિકનું રૂપ ધારણ કરે છે ત્યારે ભગવાનની મહાત્મા ભક્તિ કરીશું ને તો ગમે ત્યારે, ગમે તે સમયમાં, ગમે તે પરિસ્થિતિમાં, ગમે ત્યાં અંતકાળમાં કાર્ય કરીશું. તો ગયા વર્ષે જે વડતાલ ખાતે શ્રી લક્ષ્મીનારાયણ છે, આ વખતે વિદેશના પ્રવાસમાં ગયા, જ્યાં પણ ગયા ત્યાં નથી આવી શકે, એમણે ઓનલાઈન દ્વારા દર્શન કરીને એટલો બધો અહોભાવ વ્યક્ત કર્યો અને એવું દર્શાવ્યું કરીએ તો શું ન થાય. તો એ ન્યાય માટે આચાર્ય પદનું સ્થાપન કર્યું છે, જેના વિશે વારે વારે હમણાં આપણા સંત સ્વામીએ પણ કહ્યું કે કાશી
વ્રતદાન તપઃ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે. પસરે છે એનું મૂળ મુખ્ય કારણ જો કંઈ હોય તો વડતાલ દેશવાનું છે. મહારાજશ્રી પણ અને બધા સંતો એના માટે ખૂબ પ્રયત્નશીલ છે, પૂર્વ તૈયારી કરી રહ્યા છે. તો એ ઉત્સવમાં પાછા આપણે બધા જ.
પૂજ્ય કોઠારી સ્વામીજીએ રૂઢ આશીર્વાદ આપ્યા. મહારાજશ્રી પાસે પધારશે. વ્યાસ સાહેબ ઉપસ્થિત છે, તો વ્યાસ સાહેબ મહારાજશ્રી ભગત વગેરે દસ ઓગસ્ટથી લઈ અને પચીસ ઓગસ્ટ સુધી ચેરમેન શ્રી ડોક્ટર સંત વલ્લભ સ્વામી, ગુણસાગર સ્વામી, ઓફિસ કલાકુંજ એ બાર બપોરે ત્રણ થી સાંજે છ વાગ્યા સુધી, સાત વાગ્યા સુધીનો આ ભાઈ અક્ષર અને યશ આ યજમાન પરિવાર છે, જેની બધા ભક્તોએ ખાસ નોંધ લેવી. જે
ફોન અંદર લઈ જા ને. Media media.
હા ભાઈ જા, પાછળ જા. ઓય જી, આજે ગુરુ પૂર્ણિમા.
ગુરુ પૂર્ણિમા એ સનાતન હિન્દુ પરંપરાનો સૌથી મહત્વનો અને દેશ અને દુનિયાના ખૂણે ખૂણે ઉજવાતો મહોત્સવ છે. સેલ્ફ ટુ સુપ્રીમ, આત્માથી પરમાત્મા સુધીની જે સફર છે એ સફરમાં ગુરુ ગોરની ભૂમિકા ભજવે છે. જીવને શિવ સુધી પહોંચાડવાની ગુરુની ભૂમિકાને શિષ્ય આજના દિવસે શ્રદ્ધા અને યત્કિંચિત ઉપહાર દ્રવ્ય અર્પણ કરી ઋણ સ્વીકાર કરતો હોય છે. વ્યાસ પૂર્ણિમા, મહાભારત લેખન જેવા અનેક ગૌરવમય ઇતિહાસો આજના દિવસ સાથે જોડાયેલા છે. પરંતુ દેશનું મેટ્રો સિટી હોય કે નાનું ગામડું હોય, ગુરુ પૂર્ણિમા શ્રદ્ધાપૂર્વક ઉજવે છે. ગુરુનામ ગુરુ પરબ્રહ્મ પરમાત્માનું પૂજન આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજે કર્યું.
સ્વયંસેવક ભક્તો બધી સેવા પૂર્ણ કરી લેશે.
સૌ સંતો ભક્તોએ મહારાજશ્રીનું પૂજન કર્યું અને આજનો જે માહોલ છે એ માહોલ સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ દેશ માટે, સૌ આશ્રિતો માટે આચાર્ય મહારાજ શ્રી આશીર્વાદ પાઠવ્યા છે.
ઉપરના વિભાગમાં અને નીચેના વિભાગમાં સ્વયંસેવક વિદ્યાર્થીઓ સેવા પૂર્ણ કરી ખુરશીમાં બેસી બધા વિદ્યાર્થી ભક્તો સેવા પૂર્ણ કરી ત્યારબાદ પ્રસાદ લેવા જશે.
જય સ્વામિનારાયણ.